રાપર શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારોને આવકાર મળી રહ્યો છે. રાપરના વોર્ડ નંબર છ વિસ્તારમાં ઓગડવાડી, ભરતવન સોસાયટી, ભરવાડવાસ, શંકરવાડી, ડોડિયાવાસ, વાઘેલાવાસ, તકિયાવાસ, આથમના નાકા, નદીનાકા, તકિયાવાસ, કથળધાર વિસ્તારનો સમાવેશ થાય છે. વોર્ડ છમાં રોડના કામ થયા છે, ગટરની સુવિધા પણ જોવા મળી રહી છે અને લાઇટ અને પાણીની વ્યવસ્થા પણ સારી જોવા મળી રહી છે. બે વર્ષમાં સારા એવા વિકાસના કાર્ય થયા હોવાનું લોકોએ જણાવ્યું હતું. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ વિસ્તારની સતત પૂછા થતી હોય છે. આ વખતની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજેતા બનશે તેવો વિશ્વાસ લોકોએ વ્યક્ત કર્યો હતો.
ભવાન ખેતા વાવિયા પટેલ.
અ, ભવનભાઈ, તમારો અ, વોર્ડ નંબર કયો લાગુ પડે છે?
હા, શંકરવાડીમાં. છ છ વોર્ડ નંબર.
અ, તમારા છ નંબર વોર્ડમાં કયા કયા કામ?
લગભગ તો કોઈ ગટરના કામો છે એ પૂરા થઈ ગયા છે, રોડ રસ્તા થાય રહ્યા થઈ ગયા છે, કોઈ બાકી છે થોડું જાજુ, પણ આમ થઈ ગયા છે બધા.
અ, તમે
નામ રમેશભાઈ કિરણભાઈ ચાવડા, એડવોકેટ તરીકે રાપર મધ્યે પ્રેક્ટિસ કરું છું છેલ્લા સત્તર વર્ષથી. વોર્ડ નંબર છ ની અંદર મારા ધર્મપત્ની રસીલાબેન રમેશભાઈ ચાવડા સામાન્ય સીટ ઉપરથી ઉમેદવારી નોંધાવેલી છે. એમની પેનલની અંદર મનજીભાઈ દેવાભાઈ ભાટેસરા, મોરીબેન પેથાભાઈ ચૌહાણ અને સતીશભાઈ ભનુભાઈ ભરવાડ જે સીટ વોર્ડ નંબર છ ના ઉમેદવારો છે. વોર્ડ નંબર છ ની અંદર જે આ ચાર ઉમેદવારો છે એ હાલમાં ચૂંટણી લડી રહ્યા છે.
વોર્ડ નંબર
નંબર છ ની અંદર ગત ટર્મની અંદર નગરપાલિકાની અંદર જે ગત ટર્મની અંદર નગરપાલિકા દ્વારા જે વોર્ડ નંબર છ નો જે વિસ્તાર છે, તકિયા વિસ્તાર, શંકરવાડી, ભરતવન સોસાયટી, વાઘેલાવાસ, ડોડિયાવાસ, એની અંદર તમામ જગ્યાએ પેવર બ્લોકના કામો થઈ ગયેલા છે અને તમામ જે રોડ રસ્તા માટે જે ગટરો છે એનું પણ પૂરતા પ્રમાણમાં જે કંઈ સવલતો છે એ નગરપાલિકા દ્વારા ભારતીય જનતા પાર્ટી માન્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ જ્યારે ધારાસભ્ય ચૂંટાઈએ તે પછી જ્યારે નગરપાલિકા આખી વહીવટદાર દ્વારા ચલાવવામાં આવે છે, છતાં પણ પૂરતા પ્રમાણની અંદર જે કંઈ વોર્ડ નંબર છ ની અંદર છે તે તમામ કામો થયેલા છે અને બાકીની જે ખૂટતી કડીઓ છે એ આવનારી પેનલ પૂર્ણ કરી આપશે.
અ, વિરેન્દ્રસિંહ બાપુ જ્યારે ચૂંટાયા
વિરેન્દ્રસિંહ જાડેજા છે એ તમામ સમાજોને સાથે લઈને ચાલી રહ્યા છે અને જે રાપરની અંદર જે એમણે કામગીરી કરી છે એની અંદર મોસ્ટ ઓફ જે ખાસ તો રાપરની મુખ્ય સમસ્યા હોય તો જે કાયદો વ્યવસ્થા જે પહેલાના સમયમાં કથળેલી હતી તે કાયદો વ્યવસ્થાને હાલમાં જોવામાં આવે તો માન્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ આવ્યા પછી કાયદો વ્યવસ્થા એકદમ સુધરી ગયેલ છે.
અને દરેક જગ્યાએ દરેક વોર્ડની અંદર વહીવટદારનું શાસન હોવા છતાં નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો દ્વારા દરેક વોર્ડોની અંદર કામગીરી થઈ રહી છે.